નમસ્કાર ખેડૂત મિત્રો, હું નુજીવીડુ તરફથી સંજય ધોરિયા. આજે આપણે સિરીના પ્લોટ ઉપર આવ્યા છીએ, તો આપણે આ ભાઈનો જ પરિચય લઈએ. એક તમારું આખું નામ બોલો.
દિનેશભાઈ હવસીભાઈ.
દિનેશભાઈ હવસીભાઈ.
હા.
દિનેશભાઈ, તમારું ગામ કયું?
અળવ.
તાલુકો અને જિલ્લો?
બોટાદ.
બોટાદ. એક દિનેશભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
99041 17528.
દિનેશભાઈ, આ તમે નુજીવીડુની કઈ વેરાયટી કરી છે?
શીરી.
સીરી. તો ગયા વર્ષે તમે આ બિયારણનું વાવેતર કરેલું?
એક થેલી કર્યું.
એક પેકેટનું વાવેતર કર્યું હતું?
હા.
તો આ વર્ષે તમે કેટલા પેકેટનું વાવેતર કર્યું છે?
9.
9 પેકેટનું આ વર્ષે એમને શીરી બિયારણનું વાવેતર કર્યું છે અને હાલ એમના જ આપણે પ્લોટ ઉપર ઊભા છીએ. તમે એક આની ખાલી સિરીઝ જુઓ અને આ છોડની હાઇટ જુઓ. તમે એક નીચેથી દેખાડો કે આને ઝીંડવા કેટલા છે. આ તમે જોઈ શકો છો. આ જરાક નજીક આવો અને આ દેખાડો ઝીંડવા. હા દિનેશભાઈ, આમાં તમે દવાનો સ્પ્રે કેટલી વાર કર્યો છે?
3-4 વખત.
4 વખત. અને આ હાલમાં આ કપાસ કેટલા સમયનો થયો હોય છે?
ત્રણ 3.5 મહિના છે.
અંદાજે કેટલો? 3.5 મહિના. આ અંદાજે કપાસ એમને 3.5 મહિનાનો છે. એમ હમણે અંદર ગણ્યા તો અંદર આપણે ઝીંડવું ગણ્યું હતું તો એમાં કેટલા ઝીંડવા નીકળ્યા હતા?
એલા ખોમાં થોડાક જ ઓછા જતા.
68 ઝીંડવા હતા. નહીં, 76 ઝીંડવા, 76 ઝીંડવા હતા.
68 કે 76.
અને એ પાછો છોડ આપણે ક્યાંથી
નાનો હતો એ જ લીધો,
છેવાડાનો લીધો હતો કે ખેતર વચ્ચેથી લીધો હતો?
અંદરનો લીધો.
અંદરનો લીધો હતો ને?
હા,
હા એમ. તો હવે આગળના આપણે જરાક નજીક આવો, આ બધા છોડમાં ઝીંડવાની ઓલી દેખાડો. દિનેશભાઈ, તમે બતાવતા જાઓ એમ. તમે નજીક આવી આવો, આને ક્યારે બતાવો, બીજી અંદર અંદર બધે બતાવો,
અંદર
અંદર આવતા રહો. બધે દિનેશભાઈ એટલા જ ઝીંડવા છે?
બધે એટલે હા, હમું વહી જશે પણ ઓછા નહીં હોય.